મનોકામના પૂરી કરજે માં, મારું એક કામ ઓછું કરજે. પણ માં એ બહુ હારી ગયો તો માં ત્રણ દીકરીઓ હતી તેમાં એનું મનોકામના તે પૂરી કરી માં.
બરોબર, એટલે આગળ એમને ત્રણ દીકરીઓ હતી.
હા, એટલે માં એમ કે દીકરી આવશે ને તો હું કેનલમાં પડીને મરી જઈશ કે.
એવું કહેતા હતા કે ચોથી દીકરી આવશે તો
હા હા, કે હું કેનલમાં પડીને મરી જઈશ. મૂકો માં, મારી લાજ રાખજે માં.
તો મરવા ના દઉં, પડવા ના દઉં, એ મેલડી.
માં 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 તને મારી મેલડી મારી નાગેશ્વરી ના જાજા રામમાં, જાજા રામમાં.
ભલે રામ. તમારા વિશ્વાસનું પ્રમાણ રાખવા અત્યારે કોઈને પડવા હમણાં પડેલા ના કાઢ્યા, તલાઈ પડેલા ના કાઢ્યા તો પછી પડવા દઉં?
અમુક અગિયારસો રૂપિયા હું મેકીશ.
એવો વિશ્વાસ રાખવો પડે. અને દીકરી આવી તો દુખી થવાની વસ્તુ નહીં, આ તો ભગવાને લખેલું હોય તો થાય.
અગિયારસો રૂપિયા કહું માં મેકીશ.
કોઈ ઋણ બાકી રહી ગયું હોય ગયા જન્મનું, કોઈ દાન કરવાનું બાકી રહી ગયું હોય તો તમને આ ત્રણ ત્રણ દાન કરવાનો, કન્યાદાન કરવાનો ભગવાને અવસર આલ્યો, એ સૌભાગ્ય કહેવાય. ગોડા રાજી રહેવાનું હોય.
માં હું એના
કન્યાદાન જે મહાદાન કન્યાદાન છે ને, તો એક નહીં ત્રણ ત્રણ કન્યાદાન કરવાનો ભગવાને તને અવસર આલ્યો. આવી રીતે રાજી રહી અને કદાચ આનો આભાર પ્રગટ કરે ને તો ખરું જીવન કહેવાય. નિરાશ થવાની વસ્તુ નહીં. દુનિયા તો મેણા મારે, દુનિયાની તો વાતો કરવાનું કામ છે, પણ છતાંય તે તમારો વિશ્વાસ ટકાવવા માટે મેણાનો જવાબ આલ્યો આલ્યો ને, નકર થાકી જાય. હું માનું છું, મેણાના માર્યા માણસ શું કરે, જો જાય તા તો
માં મારે એટલામાં માં છે ચૌદ દીકરીઓ છે માં. અમારા છેલ્લા દીકરા સો હાથ દીકરો વચ્ચે ચૌદ દીકરીઓ છે.
ચૌદ દીકરીઓ.
હા, ચૌદ દીકરીઓ છે, દીકરા નહીં.
ભલે
તો માં હું એના ભારે ભારે નામકરણ પાડવાનું તો મને કીધેલું હતું કે મારું નામકરણ પાડશી માં.
ભલે એનું નામકરણ કરી આલું, કોઈ વાંધો નહીં.
હા
જો એનું નામ હર્ષ રાખો, હર્ષ.
હા માં, હા હા
ગમ્યું કે નહીં?
હા માં, ગમ્યું ગમ્યું
ગમ્યું? હા બસ. તો ભાઈ દુખી નહીં થવું. દરેક ત્રણ દીકરીઓ હોય, ચાર હોય, પાંચ હોય, ના હોય ને તોય દુખી નહીં થવું ક્યારેય, ક્યારેય નહીં થવું.
માં.
આ તો ભગવાનનું બધું બનાવેલું વિધાન હોય, સ્વીકાર કરાય ભગવાને જે આલ્યું એમ. પણ તોય ના હોય ને કોકને તો પ્રાર્થના કરજો, તમારા બોલ ઉપર કોકનું કદાચ હવાશેર માટી આલીશ, દીકરા આલીશ, દીકરીઓ આલીશ, જે માગશો એ આલીશ.
માં મારા મનોકામના પૂરી કરજો માં.
રામ.
મારો છોકરો છે ને સમજદાર થયો ત્યાંથી માં કપડાં જ ખા ખા કરતો હતો. રાતે બે વાગે ઉઠી ઉઠીને કપડાં ખાય. અને છેવટે આઠ મહિના પહેલાં એને એવું થયું કે એને પેટમાં કપડાની ગાંઠ થઈ ગઈ. અને
કપડા મતલબ
ક્યાં
બધા જ ચાદરા, કપડાં, પોતાના પહેરવાની ટી શર્ટો બી ખાઈ જ જતો હતો માં.
જે હોય ખાઈ જાય.
બરોબર, તે પછી?
અને છેવટે આઠ મહિના પહેલાં એને ડૉક્ટરે કીધું કે એને પેટમાં.
અલગ અલગ બધી કહાનીઓ છે બધાની, બધી માતાઓને ખબર હોય. પણ છે ને તમારે એવું નહીં માનવું મારું.
મારે ઘેર માનતા રાખી હતી. હમણાં દસ સાતના રોજ તમારી કૃપાથી એના વિઝા આવી ગયા છે. ઓસ્ટ્રેલિયાના પીઆર વિઝા નિર્વિઘ્ને આવી ગયા છે મારી. એની માનતા કરવા આવ્યા છે મારી.
બરોબર, એટલે ઓસ્ટ્રેલિયાના પીઆર સાથે વિઝા મળી ગયા.
પીઆર સાથે, બારેજાથી પીઆર સાથે વિઝા આવ્યા છે ઓસ્ટ્રેલિયાના.
માનતા તો રાખી હતી, પણ મેં કીધું તું કે જા થઈ જશે, વિઝા આવી જશે.
હા હા.
મારી ફાઇલ કરી હતી, તમે જે કરો એ તમારા હાથે કરો. તમને આગળ કરીને જ ફાઇલનું કામ પ્રોસેસ ચાલુ કર્યું હતું મારી, કે કોઈ જાતના વિઘ્ન અડચણ વગર મારી ફાઇલ ક્લિયર થઈ જાય અને મારા પીઆરના વિઝા આવી જાય.
મારા પૂર્વજનું કીધું તું એનું કર્યું.
એ કરી.
મને કોમ કરવામાં આડું થાય આ બધું.
હા
મેં તો તમારી અરજી સાંભળી લીધી હોય, પણ તમારું કોઈ દેવ હોય એ નડતર રૂપ થાય ને તો મને કોમ ના કરવા દે. ચમ કે જો હું કોમ કરી દઉં તો એનો વ્યવહાર કોણ કરે?
હા મારી.
પણ એનો વ્યવહાર હલાવી અને તમારા ઓસ્ટ્રેલિયાના પીઆર વિઝા એટલે કાયમ માટે રહી શકો એવા વિઝા થઈ ગયા.
પીઆરના વિઝા આવી ગયા મારી, થઈ ગયા મારી.
ભલે મારા આશીર્વાદ છે. ખૂબ રામ
રામ મારી રામ.
રામ.
એના વિઝા માટે મેં અગિયાર હજાર રૂપિયા માન્યા હતા માની પાડી મૂકવાના. મારા મનથી જ, મને કોઈએ કહ્યું નથી, મેં મારા મનથી જ માન્યા હતા. અને એક અઠવાડિયાનો ત્યાંનો ઓસ્ટ્રેલિયાનો જે પગાર એનો આવે એ એનો મૂકવાનો છે, અને મારે એનો જે આવે એક અઠવાડિયાનું, એટલે કુલ સોળ દિવસનો પગાર ફરી એ કમાય. અને તમે જેવી નોકરી અપાવો એ પ્રમાણે પગાર આવે, એ રીતનો પગાર તમારે ત્યાં મૂકવાનો, બરોબર?
એક વીકનો પગાર મમ્મીએ માન્યો છે, એક વીકનો પગાર મેં માન્યો છે. એ બે વીકનો પગાર જે થાય એ તમારા પાડે મૂકવાનો છે મારે.
અને તમારે એના આશીર્વાદ તમને.
મારા પારે બહુ સેવા આલી હો. આ આગુ પાછું કરવા, પાણી, લાઈટ માટે બહુ મહેનત કરી. તમે હું તમારા માટે ચમ મહેનત ના કરું કહો? કોઈની સેવા આડે ના જવા દો, જગતમાં ના જવા દો. આજે નહીં છ મહિનાનું ફળ તો જબરું ધાર્યા કરતા એ વધારે આલું. હવે એનો સંબંધ એ ચોક હોતી લાવીશું મેલડી. જાઓ,
તમારો જ તમારો જ
તમારા થ્રુ થવાનો મારી.
વિશેષ દાડે અવસર આલીશ, આવું મેલડી યાદ રાખજો.
રામ માળી.
આશીર્વાદ છે.
મારી બીજી એક વાત કહું, મજાની વાત. પરમ દિવસે સવારમાં હું પેપર નાખવા ગયો મારી મારી વ્હાઈટ બાઇકને પંચર પડ્યું, એટલે મેં પેટ્રોલ પંપથી હવા પુરાઈ અને ખૂંખાર મેલડીને કહ્યું, હું આખા ગામમાં ફરીને આવું ત્યાં સુધી મારી બાઇકને હવા ના નીકળવી જોઈએ, પંચર ના થવું જોઈએ. તો હજુ આજની તારીખમાં પંચર નહીં પડ્યું મારી. તમારું નામ દઈને હેડ્યો તો મારી.
તમારા માટે પંચરવાળી બની જવું છું બોલો. પણ વિશ્વાસ, ભાવ, હું શું એનું પ્રમાણ આલું. ભલે, પણ હવે હવે પડશે કીધું છે, હવે કરાવી દેજો.
રામ.
રામ મારી રામ.
રામ.
મારા બેબીને બે ભાણીઓના બે દિવસથી ખૂબ તાવ આવતો હતો, એટલે મેં તમારી માનતા રાખી હતી શ્રીફળ ચંદન અગરબત્તી કે એના કોઈ બીજો કેસ આવવાની સાદો તાવ હોય ને મટી જાય એ માટે, એટલે મેં એની માનતા પણ કરી દીધી. અને મારી છોડીઓને સાચવજો અને મારા છોકરાની જોડે તમારે કાયમ ઓસ્ટ્રેલિયા રહેવાનું છે.
ભલે, રામ રામ.
કોણ છે?
દસ લાખ રૂપિયા.
હા.
બરોબર.
પછી મેં કીધું, મેં કહ્યું ખુખાર મેલડી માની બાધા રાખ, તારા પૈસા આવી જશે. તો પપ્પા જાઓ, એકાવનસો રૂપિયા મારા બાધામાં મેકવાના માના ચરણ. અને એ પછી પંદર વીસ દાડા નથી થયા અને પાંચ લાખ રૂપિયા ખાતામાં નાખ્યા અને માના ચરણે મેકવા પાંચ લાખ રૂપિયા.
બરોબર. પાંચ લાખ રૂપિયા આવી ગયા પાછા. એટલે જે છેલ્લા બે વર્ષથી નતા આવતા એ ખાલી તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી એ પછી દસ લાખમાંથી પાંચ લાખ પંદર વીસ દિવસમાં જ આવી ગયા પાછા.
હા હા હા, ખાતામાં નાખી દીધા.
બરોબર.
અને એકાવનસો રૂપિયાની બાધા હતી માનતા.
માનતા તમે તમારા મનથી રાખી હતી ને?
હા, મનસી મેં કીધું હતું તો કે એકાવનસો રૂપિયા હું બાપા અહીંયા માના ચરણોમાં મેકીશ.
બરોબર.
બે વર્ષના પૈસા કેટલા
હા
હા, પંદર વીસ દાડા માં આવી ગયા.
દિવસમાં? નકર આવા એવા જ નતા,
ના ના, એક રૂપિયો નહીં
હા,
નહીં જ નાખ્યા તા.
નહીં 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 નહીં, બિલકુલ.
આવો તો મારી ખરું, નકર ભાઈ આપણે તો નહીં નાખ્યું.
હા, નહીં નાખ્યા તા. તમારી બાધા આપી પછી પંદર વીસ દાડા નથી થયા અને પાંચ લાખ રૂપિયા સીધા ખાતામાં નાખી દીધા.
એ સામેથી તમારે કીધા વગર એમને નાખ્યા હતા ને?
હા, હામસી હામસી
માનતા શું રાખી હતી?
બાબલા કે એકાવનસો રૂપિયામાં,
બસ આટલા જ આલવાના મને.
કારણ કે બાબલાને મારી હું વધારે કહી નહીં, એના મનસે બોલ્યો, એના મનસે કે એકાવનસો રૂપિયા હું મેં કહીશ.
તમે જે બોલ્યા મારા નહીં, મારો મારો રોમ બેઠો છે, હું તો મજાક કહું છું કે વિચારવા જેવું છે ને.
હા મારી,
પણ બે વર્ષમાં ના થતું હોય પંદર દાડા, નકર આવું કોઈ ભુવાણ આલો ને તો એમ કે ભાઈ બે વર્ષમાં પંદર દાડા, બે વર્ષનું નતું થતું પંદર દાડા કરી આલ્યું, લાખ રૂપિયા મૂકવા પડે.
હા હા હા
પણ આજ લગી કોઈ ભાવિક ને ફરજ નહીં પડાય મેં મેલડીએ.
હા,
સાચું માં,
તમે મનથી શ્રીફળ ચુંદડી અગરબત્તી મોની હોય ને તો એમાં મેં હું રાજી રહીશ.
હાચું હાચું.
સાચું નથી.
તારે કોઈ કીધું નહીં, પણ મારો ભગવાન એવો છે ને, જો જરૂરિયાત વસ્તુ હોય ને ગમે તે રૂપે મૂકી જાય મારો નાથ. ભલે રામ.
ખોડાજી વીરાજી ચલોડાથી.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી હતી?
માનતા રાખી તે આના પાણી બહુ શરીરમાં નીકળી ગયું હતું અને હોજા ચડી ગયા હતા. તે મેં કીધું ખૂંખાર માડી આના ડિલિવરી કહું કંઈ નોર્મલ આવી જોઈએ.
બરોબર બરોબર
તે નોર્મલ આવી તે પછી મેં એક બાબલો આ મેં કીધું મારી જોડે જ મને નોમ પડાવવું.
બરોબર. એટલે એ સમય ડિલિવરી સમય એમને તકલીફ થઈ ગઈ હતી.
હા, હોજા.
શું થતું હતું એમને?
મારી વસ્તી મને પૂજે છે ને, મારો દીકરો મને મોને છે ને, મારી ભક્તિ કરે છે ને, એમાં મને માતાને ખૂબ હરખ ને પ્રસન્નતા છે. મારે કોઈની પ્રસન્નતા, કોઈની ભક્તિની જરૂર પડે નહીં. પણ કે તમે ફરી ફરીને આયા છો, આશા લઈને આયા છો, મારા સાનિધ્યમાં જો તમારી આશાઓ પૂરી કરવી હોય ને તો મારી વાતનું પાલન કરવું. હું તમને તપસ્યા કરવાનું નહીં શીખવાડું, હું તમને જબરી કષ્ટી વેઠવાનું નહીં શીખવાડું કે દીકરાઓ ચપ્પલ ના પહેરતા, દીકરાઓ આ ના કરતા, દીકરાઓ દાઢી ના કરાવતા, કોઈ બાધા નહીં આલું.
હું ઉપવાસ નહીં આલું કે દીકરાઓ આટલા ઉપવાસ કરજો, આટલી તમારે માતા નોમથી ભૂખ્યા રહેજો. મારા સાનિધ્યમાં કોઈ એવી વિધિ નહીં બતાવું કે જે મારા ભાવિક ભક્તોને તકલીફ પડે, પીડા થાય એવી કોઈ વિધિ નહીં બતાવું, ના આર્થિક ના માનસિક, કોઈ એવી પીડા થાય એવી વિધિ ક્યારેય નહીં બતાવું. અને મારા જે જૂના ભાવિક ભક્તો આવે છે ને એમને પૂછી લેજો, ક્યારેય મેં એવી વિધિ નહીં બતાવી કે કોઈ ભાવિક ભક્તને કદાચ પાંચ હજાર રૂપિયાનો ખર્ચો થયો હોય. એ આ વાતનો મારા જૂના ભક્તોનો અનુભવ છે કે મારી તારી કોઈ એવી વિધિ નહીં કે આમાં કદાચ બે હજાર રૂપિયા ખર્ચો થતો હોય. મારું તો ખાલી એક જ મારી કદાચ વિધિ એક હશે, કોઈ વ્યવહાર કરવાનું માતા હું શીખવાડીશ તમારા ઘેર, તમારા બાપ દાદાના, તમારા પૂર્વજોના, તમારી શિકોતરના, તો ખાલી છે ને ચપટી નિવેદ જ હશે, એની કિંમત ખાલી વીસ રૂપિયા થાય મારા મેલડીના રામ. અને એ વીસ રૂપિયાના નિવેદમાં દસ રૂપિયાના ચોખા અને દસ રૂપિયાનું તેલ કે ઘી અને દસ રૂપિયાનો ગોળ કદાચ વીસ ત્રીસ રૂપિયાના એ નિવેદમાં કંઈકના વીસ વીસ વર્ષના દુઃખ મારા સાનિધ્યમ ભાગીને ભૂકો થઈ ગયા છે. આવો અનુભવ છે. હારા હારા કેન્સર મટી ગયા છે, હારા હારા લખવા મટી ગયા છે, હારી હારી નોકરીઓ. શું કહું, પરચાની વાતો કરવા જઈશ તો તમારી જોડે એટલો ટાઈમ નહીં, મારી જોડે એટલો ટાઈમ નહીં, પણ મારી કૃપા જો ખરેખરમાં આશા લઈને આવે, મારી કૃપા જો ખરેખરમાં જોઈએ છે ને, તો એક સંકલ્પ નવો જીવનમાં. પેલા રવિવાર કીધું તું કે એક જ જગ્યાએ વિશ્વાસ રાખી અને શરણાગત થઈ જવું પડે કે માં તારા પારે આવ્યો છું, જગત ફર્યો પણ તારી માતા, તારા જેવી માતા જગતમાં નહીં જોઈ. એવો વિશ્વાસ આવ્યો હોય ને તો જીવન કદાચ સમર્પણ ભાવથી સમર્પણ કરી જોજો. જગતમાં હું કળિયુગમાં મહામાયા મેલડી જો દગો કરું ને તો મને મારો ભગવાન રૂઠે. દગો દેવમાં ના આવે, દગો માતામાં ના આવે, ચારે ના આવે. કદાચ વિશ્વાસ રાખ્યો હોય ને એને એન્ડ ઘડીએ અંત ઘડીએ એનો વિશ્વાસ ના તૂટવા દો, એ મેલડી માતા છું. પણ એવો વિશ્વાસ દરેક ભાવિક ભક્તોને કરવો પડે. બધા જાત જાતના ભુવાઓ, આજે પેલો ભુવો, આ પંદર પેલો ભુવો, આ રવિવાર પેલો ભુવો, આ રવિવાર પેલા ગોમનો ભુવો, એમ કરી રવિવારે રવિવારે આ તો ભુવાઓ બદલે માતાઓ બદલે. ચોથી તમારું ભલું થાય ગોડા, ચોથી થાય. કોઈ વ્યક્તિ એવું તો કે કે હું પચીસ ભુવા ફર્યો ને મારું સારું થઈ ગયું, પણ હારું ખાલી પચીસ ભુવા ફરવાથી ના થાય. ખાલી એક જગ્યાએ વિશ્વાસ ઓધરો રાખી અને એના શરણમાં ખાલી બે વર્ષ રાહ જોઈ લીધી હોય ને તો કોઈ પણ માતા છે ને થોડા સુખના અજવાળા તો બતાવ જ. પણ બધાને તાત્કાલિક જ સુખ લઈ લેવું છે. અઠવાડિયામ, હવા મહિનામ, ત્રણ મહિનામ સુખી થઈ જવું છે કે માં ચોકથી ધાડ માર પૈસા આવી જાય.
માં ચોકથી એવો લાય અહીંથી, માં અહીંથી તારા પારે આવ્યો છું, માં પૈસાની બહુ તકલીફ છે, માં અહીંથી ઘેર જઉં, માં ચોક રસ્તામાંથી થેલો બેલો મળી જાય સારું, આવી ભાવનાઓ રાખે. જેટલા દરેકની બુટ ભવાની ને રામ, દરેકની બ્રહ્મણી ને રામ, દરેકની ઉમિયા ને રામ. જે જે કદાચ પોતાની કુળની માતા જેવા નોમથી ભજે છે, જેવા નોમથી પૂજા કરે છે, એવા દરેક ભાવિક ભક્તોની કુળની માતાના મારા બહુચરના ખૂબ રામ રામ ન રામ. કોઈ મનમાં વિચારતું હશે કે માં મારી માતાનું નામ રહી ગયું તો દરેકની આશા પૂરા નહીં રામ, કોઈની સુંધા નહીં રામ. અલગ અલગ નામથી અલગ અલગ ઓળખ લઈ અને દરેકના ઘેર બેઠેલી, દીવામાં બેઠેલી દરેકની કુળની માતાના મારા બહુચરના ખૂબ રામ છે. હૃદયથી કદાચ હું માતા રામ બોલું છું, હૃદયથી નાભીથી કદાચ રામ બોલજો, તમારી માતા જ કદાચ અંદર બેઠી રામ હોભરીશ મારા બહુચરના રામ. કહેવાય છે જગતમાં દેવી શક્તિ જાગતી જ્યોત જ છે, એ તો સહજ, પણ કોઈને દેખાતી નહીં, સૂક્ષ્મ રૂપે હોય છે. પણ દરેકે હોંભર્યું છે કે કોઈ પણ ભગવાન માતાજીનો વાસ કોઈ મનુષ્યની અંદર હોય તો એના હૃદયમાં હોય છે. તો આજ લાખો હૃદય હું માતા જોઉં છું, પણ જેના જેના હૃદયમાં જેવી જેવી માતા જેવા જેવા ભગવાન બેઠા છે ને, દરેક તમારી માતાઓને ભગવાનના મારા બહુચરના રામ. કોઈ કદાચ દેવી શક્તિને કદાચ માનતું હોય ના હોય, પણ કોઈ હનુમાનજીને વધારે માનતું હોય, કોઈ કૃષ્ણને વધારે માનતું હોય, કોઈ શંકર મહાદેવને વધારે માનતું હોય, પણ દરેકના હૃદયમાં તમે આસ્તિક છો ને, તો આસ્તિકના હૃદયમાં, દરેકના હૃદયમાં એક એનું આરાધ્ય દેવ, એક આરાધ્ય ભગવાન દરેકના હૃદયમાં હોય હોય ને. તો આ તમારા દરેકના હૃદય જોઈ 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 જોઉં છું ને, તો મને માતાને તમે નહીં દેખાતા, મને માતાને તો રોમ દેખાય છે, કૃષ્ણ દેખાય છે, હનુમાનજી દેખાય, મહાકાળી દેખાય, ચામુંડા દેખાય. જેમ કે હું એક દેવી શક્તિ છું, મને માણસો નહીં, મને સૂક્ષ્મ રૂપે દેવી શક્તિઓ દેખાય મારા બહુચરના રામ. આજ મારા સાનિધ્યમાં હનુમાનજીનો વાસ છે, રામનો વાસ છે, શંકરનો વાસ છે, કૃષ્ણનો વાસ છે. દરેક દેવી દેવતાઓ મારા સાનિધ્યમાં આવે છે. આ એટલે આ ધામ દિવસે દિવસે દરેકને વાલું લાગતું જાય છે. આજ ખાલી મારા ધામે ખાલી દર્શન કરવા માત્રથી જ તમારા હૃદયમાં બહુ ટાળક મળતી હશે. આવું માતા જોવું છું. ભલે કદાચ તમારા કોમ થાય ના થાય, પણ કદાચ તમારો દરેકનો આવો અનુભવ છે કે મારા સાનિધ્યમ ખાલી પગ મૂકવાથી, મારા ખાલી ધજાના દર્શન કરવાથી, મારા ખાલી ફોટાના દર્શન કરવાથી છે ને તમને એટલી હૃદયમાં ટાઢક વરસે ને કે તમને એવું લાગે કે જાણ મને મારે પોતાનું કોઈ મળ્યું હોય. લાગે છે કે નહીં? કે માં જાણે અમને એવું લાગે કે અમારી માં જેની વર્ષોથી અમે રાહ જોતા હતા ને, એવું કોઈ અમને પોતાનું કહેવા વાળું કોઈ માતા મળી, કોઈ માવતર મળ્યું, અમને એવો આભાસ થાય છે. માં તને જોઈને અમારું હૃદય ભરાઈ જાય, માં અમને દચુરો બાજી જાય છે. માં તારા તારા ગુણગાન ગાવામાં, તારા તારી વાતો કરવામાં માં અમારી જોડે કોઈ શબ્દ નહીં. માં તારા વખાણ કરવામાં એવો તારો પ્રેમ, એવી તારી લીલા, એવી તારી મહિમા, એવા તારા પરચા જોઈ અમને આવા કાળા કળિયુગમાં માં એક ઓધરો વિશ્વાસ બેહી ગયો છે કે જગતમાં માતા છે છે ને બેઠો કે નહીં?